નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, નિબંધ લેખનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નિબંધ લેખન આપણે ઘણા સમયથી વિદ્યાર્થીઓ દરેક અલગ અલગ કક્ષામાં, ધોરણમાં તમે લખતા આવ્યા છો. નિબંધ લેખન એક કલા છે. નિબંધ બંધ ન થાય એને નિબંધ કહેવાય એવું કેટલાક કહેતા હોય, પણ આપણી પરીક્ષામાં આપણે નિબંધ લખતા હોય તો નિબંધ લેખન માટે તમને લગભગ 3 વિષય આપવામાં આવે છે અને 3 વિષયમાંથી તમારે સિલેક્ટ કરવાનો હોય અને લગભગ 250 શબ્દોમાં તમારે નિબંધ લખવાનો હોય. એટલે નિબંધ લખતી વખતે આપણે કેટલીક બાબતો ધ્યાનમાં રાખવાની હોય. આપણને ખબર હોય કે નિબંધ કેવી રીતે લખાય તો હું માનું છું કે આપણા ઘણા બધા પ્રશ્નો શરૂ થતાં પહેલાં જ એનું સમાધાન મળી જાય. સૌથી પહેલાં કે આપણે નિબંધ અત્યાર સુધીમાં 2000થી હું આ સ્કૂલમાં છું, ઘણા બધા વિદ્યાર્થીઓના નિબંધ વાંચ્યા છે, સમજ્યા છે અને ક્યાં ભૂલો કરે છે એ પણ સમજ્યું છે. પહેલાં પહેલું વસ્તુ છે, તમને જે વિષય આપવામાં આવે છે એ વિષયને તમારે પસંદ કરવાનો હોય. ઘણાને એવું લાગે કે મને આ વિષય પણ આવડે છે, આ ટોપિક પણ મને આવડે છે, આ પણ આવડે છે અને પેલો પણ આવડે છે. પણ દોસ્તો, એટલું ધ્યાનમાં રાખવાનું કે તમારો સૌથી વધારે મનગમતો, સારું લખી શકાય એવો, તમે જાણો છો એવો વિષય કયો છે અને પછી એ વિષયને પસંદ કરવાનો. તમે જાણતા હોય કે આ વિષય ખૂબ સરસ છે, મને આના પર લખતા આવડશે, આ વિષયમાં મારી પાસે સારું કન્ટેન્ટ છે, મારા પાસે સારા અલંકારો છે, સારી કહેવતો છે, સારા કોટેશન છે, તો એવો વિષય તમારે પસંદ કરવાનો હોય. મને ગમે છે ને આવડે છે પણ લખતા ગમતો હોય પણ એમાં આપણી પાસે વિષય વસ્તુ અથવા તો કન્ટેન્ટ ના હોય, લખી ના શકતા હોય તો એ ના ચાલે. સમજાય છે દોસ્તો? પહેલાં પેલું વિષયનું શીર્ષક સમજ્યા પછી આપણને ખબર પડી જાય કે એના મુદ્દાઓ છે, એના જે પોઈન્ટ્સ આપેલા છે એના આધારે આપણને કયું આવડે છે. એટલે સૌથી પહેલાંમાં પહેલું પસંદ કરવું. દુનિયામાં સૌથી મોટી માણસ માટે જો પ્રશ્ન હોય ને તો પસંદ કરવાની બાબત છે કે પસંદ શું કરી શકાય. એક નાનકડી આપણી જિંદગી અને એમાં આપણે કરવાની પસંદગી, કોની પસંદગી કરીએ અને શું પસંદ કરીએ એના આધારે આપણને સફળતા મળે. પસંદગી ખોટી થઈ ગઈ તો આખી જિંદગી આપણને તકલીફ પડે. એટલે વિષય હોય, જિંદગી હોય કે કોઈ પણ સમય, પસંદગીની વસ્તુ છે ને બહુ અગત્યની છે. એટલે તમારે પસંદ કરવો પડે વિષય. પછી એ વિષયને પસંદ કર્યા પછી એના જે મુદ્દાઓ આપેલા હોય, પોઈન્ટ્સ આપેલા હોય, એના તમારી જે આન્સર બુક છે એના છેલ્લા પેજ પર એના મુદ્દાઓ લખવાના કે આમાં કયા કયા પોઈન્ટ્સ આવી શકે એમ છે. રફ વર્ક કરવાનું, કાચું કામ કરવાનું. પછી સૌથી પહેલાં આપણે શરૂઆત કરવાની. કાચું કામમાં પહેલાં શરૂઆત કેવી રીતે કરીએ? આપણે શીર્ષક આપ્યું માતૃપ્રેમ, તો આપણે શરૂઆત કરવાની કોઈ કાવ્યની પંક્તિથી, કોઈ સાહિત્યકારની કવિતાની પંક્તિથી કે બીજી કોઈથી. ધારો કે માતૃપ્રેમ એટલે લખાય કે મા તે મા બીજા વનવગડાના વાહ, કહેવત, સામાન્ય બાબત. કોઈ કવિની પંક્તિ, જનનીની જોડ સખી નહીં જડે રેલોલ, વર્ષે ઘડીક વ્યોમ વાદળી રેલોલ, માડીનો મેઘ બારે માસ રે. કવિ શ્રી દામોદર બોટાદકરની, દામોદર ખુશાલદાસ બોટાદકરની આ પંક્તિઓ છે. બોટાદકર, બોટાદના વતની હતા. તો શરૂઆત આકર્ષક હોવી જોઈએ અને વિષયને અનુરૂપ હોવું જોઈએ. વિષય જે છે એને અનુરૂપ, તમે જે વિષય લખો છો એની શરૂઆત પરફેક્ટ હોય. બંધ બેસતા અવતરણો, અવતરણો એટલે કે જે કોટેશન છે એ સુંદર પંક્તિથી આપણે શરૂઆત કરીએ તો ખૂબ જ આકર્ષક આ બને છે. સૌથી પહેલાં આપણે માતૃપ્રેમની વાત કરી. કોઈ પણ વસ્તુ લખતા પહેલાં આપણી પાસે જરૂરી હોવું જોઈએ કે શરૂઆત આકર્ષક થવી જોઈએ. તો પ્રસ્તાવના, ઇન્ટ્રોડક્શન હોવું જોઈએ પરફેક્ટ, શરૂઆત આકર્ષક હોવી જોઈએ. પછી એના મુદ્દાઓમાં શરૂઆત કરી દીધી, પછી આપણે ઇન્ટ્રોડક્શન પછી જે તે વિષય વસ્તુને શરૂ કરીએ. પછી એમાં જે વિષય છે મધ્ય ભાગ, એ વિષયને લગતી આપણે ચર્ચા કરવાની છે. વિષયને લગતી ચર્ચા કરવાની છે અને એમાં જેટલા મુદ્દાઓ છે એ મુદ્દાઓને આપણે સંક્ષેપમાં આવરી લેવાના. જે મુદ્દાઓ છે એને ટૂંકમાં લખવાના છે. આપણને ખ્યાલ આવવો જોઈએ કે એમાં શું લખવાનું છે. પેરેગ્રાફ બનાવીને જ્યાં એક મુદ્દો પૂરો થાય ત્યાં બીજો મુદ્દો શરૂ કરવાનો, પછી આગળ વધવાનું, પછી આગળ વધવાનું, પછી લખવાનો. પછી એમાં જરૂર પડે અસરકારક વાક્યો લખવાના અને એમાં નિબંધનું જે તાત્પર્ય હોય એ લખવાનું. આગળ વધીએ તો નિબંધ 4થી 5 પેરેગ્રાફ અનુકૂળતા મુજબ, વિષય અને વિચારો પરિવર્તિત થાય એ મુજબ હોવા જોઈએ. નિબંધ લેખનમાં ભાષા અથવા વ્યાકરણની દ્રષ્ટિએ ભાષા શુદ્ધ હોવી જોઈએ. ગુજરાતી ભાષા અણીશુદ્ધ પરિશુદ્ધ ગુજરાતી હોવી જોઈએ. આપણે અઘરી ભાષાનો પ્રયોગ કરવાનો નથી દોસ્તો, સરળ ભાષામાં લખવાનું છે. અને જરૂર પડે યોગ્ય જગ્યા પર વિરામ ચિહ્નો આવવા જોઈએ. અલ્પવિરામ, પૂર્ણવિરામ, અર્ધવિરામ, અવતરણ ચિહ્ન, જેની જેની જ્યાં જ્યાં જરૂર પડે તે યોગ્ય પ્રમાણે આવવું જોઈએ. નિબંધમાં વિચાર, ભાવ અને ભાષા જે લખતા હોય એનું વારંવાર પુનરાવર્તન ન થાય એની દોસ્તો કાળજી રાખવી જોઈએ. એકવાર લખીએ આપણે નિબંધમાં કોઈ વિષય, એના જ મુદ્દાઓ ફરી લખ્યા કરે, ફરી લખ્યા કરે, ફરી લખ્યા કરે. જે આપણા ઉત્તરવહી તપાસવાનું કામ કરે છે શિક્ષક મિત્રો ઘણા બધા અનુભવી હોય છે, એમને એક જ નજરમાં મુદ્દાઓમાં ખબર પડી જાય કઈ જગ્યાએ ભૂલ છે, કઈ જગ્યાએ એકને એક વાત પુનરુક્તિ કરેલી છે, કઈ વાત એકને એક રજૂઆત પિષ્ટપેષણ કરેલું છે. એટલે દોસ્તો શરૂઆતમાં ઇન્ટ્રોડક્શન શરૂઆત કરવાનું, લાસ્ટ કન્ક્લુઝનમાં ધ્યાન રાખવાનું, આરંભ, મધ્ય અને અંત અને પેરેગ્રાફ પરિચ્છેદ યોગ્ય હોવા જોઈએ. દોસ્તો એક નિબંધ છે સૃષ્ટિનો શણગાર અલબેલી વસંત, વસંતનો વૈભવ. વસંત ઋતુ અને વર્ષા ઋતુ વારંવાર પ્રકૃતિના પૂછાતા નિબંધોમાં 10th અને 12thમાં બોર્ડમાં અગત્યના રહ્યા છે. પ્રકૃતિ સાથે જોડાયેલા નિબંધ છે. અલબેલી વસંત, આવ્યો આવ્યો ઋતુરાજ વસંત આવ્યો, આવું પણ શીર્ષક પૂછાય. વર્ષા રાણી આવી આવી વર્ષા રાણી, વર્ષા ઋતુનો વૈભવ. તમે જો વર્ષા ઋતુ અને વસંત ઋતુ બંને અલગ છે, પણ ધ્યાન રાખજો. વસંત ઋતુ એટલે સ્પ્રિંગ સિઝન, વર્ષા એટલે મોન્સૂન સિઝન. ઘણા વિદ્યાર્થીઓને વર્ષા અને વસંતમાં તકલીફ પડે છે. તો અહીં આપણે જોઈએ કે કુદરતે આપણને અલગ અલગ પ્રકારની વિવિધતાઓ બક્ષી છે. શિયાળો છે, ઉનાળો છે અને ચોમાસું આપણી મુખ્ય ઋતુઓ છે. હેમંત, શિશિર, વસંત અને ગ્રીષ્મ અને વર્ષા અને શરદ. તમે જુઓ કે આપણે ત્યાં કુદરતે ખૂબ જ સુંદર ઋતુચક્ર આપેલું છે. આપણે લખવાનું કે ભારતમાં અનેક વિવિધ ઋતુઓ છે. આ વિવિધ ઋતુઓને કારણે ભારત સુંદર છે. શિયાળો, ઉનાળો અને ચોમાસું, અને એ ઋતુઓમાં આવતી પેટા ઋતુ હેમંત, શિશિર, વસંત અને ગ્રીષ્મ, વર્ષા અને શરદ. શરદ ઋતુ, શરદ પૂનમની રાત આવે નવરાત્રિ પછી, તમને ખ્યાલ હશે. તો આ બધી ઋતુઓ માનવ જીવનને વિવિધતાથી ભરી દે છે અને આ બધી ઋતુઓનો રાજા અથવા શિરમોર, ઋતુઓની રાણી છે વર્ષા રાણી છે, પણ ઋતુઓનો રાજા દોસ્તો વસંત છે, શિરમોર છે. અને વસંતને એટલે ઋતુરાજ કહેવામાં આવ્યા છે. આ ડાળ ડાળ જાણે કે રસ્તા વસંતના ફૂલોએ બીજું કંઈ નથી, રસ્તા વસંતના મલ્યા લીલોની પીછીને રંગો ફૂલોના લઈ દોરી રહ્યું છે કોણ રસ્તા નકશા વસંતના. દોસ્તો અહીંયા આગળ આ વાત મનોજ ખંડેરિયા જે આપણા કવિ છે એ રજૂ કરે છે કે વસંત ઋતુ કેવી છે.
વસંત એટલે પ્રકૃતિની જુવાની, નવયૌવન, સમગ્ર સૃષ્ટિમાં નવી ચેતના અને પ્રસન્નતાનું પ્રાણ તત્વ. વસંત ઋતુ એટલે રાગ, ઉમંગ અને ઉલ્લાસ અને ઉત્સાહનો સરવાળો. વસંત ઋતુ, વસંતનો વૈભવ અનેરો છે. પ્રકૃતિમાં એવું ચેતન તત્વ આવે છે, નાના નાના છોડ, ઘાસ, નદી, સરોવર, જાણે આખી પ્રકૃતિ એકદમ જીવંત બની જાય છે. અને માટે જ કવિ મનોજ ખંડેરિયાએ લખેલું છે કે આ ડાળ ડાળ જાણે કે રસ્તા વસંતના, ફૂલો એ બીજું કાંઈ નથી, રસ્તા પગલા વસંતના. આ ડાળ ડાળ પ્રકૃતિની અંદર તમે જો એક એક ડાળ પર નજર કરીએ તો આપણને લાગે કે આ વસંતના પગલાં થઈ ગયા છે. બરાબર? આપણે કહીએ ને, તમે આવ્યા છો તો લાગે છે ઉપવન, ઝુકાવી છે ગરદન બધી ડાળીઓએ, ફૂલોથી એ નીચી નજર થઈ ગઈ છે. તમારા જ અહીંયા પગલાં થવાના, ચમનમાં બધાને ખબર થઈ ગઈ છે. તમારા જ અહીંયા પગલાં થવાના, ચમનમાં બધાને ખબર થઈ ગઈ છે. ઝુકાવી છે ગરદન બધી ડાળીઓએ, ફૂલોથી એ પણ નીચી નજર થઈ ગઈ છે. વસંત આવી રીતે વધામણા લઈને આવે છે. વસંતમાં વન ઉપવન સોળે કળાએ ખીલી ઉઠે છે. ફૂલોની ફોરમ ચારે તરફ આવે છે. પ્રકૃતિના કણ કણમાં, પ્રકૃતિના કણ કણમાં ચારે તરફ ભરપૂર યૌવન આવે છે. અને આ સમયે સરસ મજાની કોયલ કલશોર કરે છે. કોયલના મીઠા મીઠા મધુરા ટહુકા આપણને બોલતા કોયલનો ટહુકારો સંભળાય છે. આંબે આવ્યો મોર અને કોયલના ટહુકા એ મંજરી આંબા પર મોહળી ઉઠે છે ને ત્યાં કોયલના ટહુકાઓ સંભળાય છે. ચારે તરફ સુગંધ છવાઈ જાય છે. પ્રકૃતિના કણ કણમાં વસંત પોતાના ભરપૂર યૌવન સાથે ડોલવા લાગે છે. આ સમયે કોયલ કલશોર કરીને વસંતને વધાવે છે. આમ્રકુંજમાં પપીહા પપીહા તું પિયુ પિયુ મત બોલ એમ કરી અને વસંતનો વૈભવ છલકાય છે. પપીહા પણ, એક પપીહા નામનું પક્ષી પણ પિયુ પિયુ બોલે છે, જાણે પ્રિયતમની યાદ સતાવતી હોય એમ બોલે છે. ફાગણ આયો, દોસ્તો તમે સાંભળ્યું હશે, ફાગણ ફોરમ તો આયો, આયો રે આયો, ફાગણ ફોરમ તો આયો. ફાગણ ફોરમ તો આવે છે કેસુડાનો રંગોત્સવ. કેસુડાના ફૂલ ખીલી ઉઠે છે હોળીમાં કેસુડાના ફૂલથી. કેસુડો એક આગવો પ્રકૃતિ અને આયુર્વેદની દ્રષ્ટિએ અનોખું મહત્વ ધરાવતું વૃક્ષ છે. દોસ્તો, કેસુડો ચારે તરફ મોહરી ઉઠે છે. વસંતના વધામણા થાય છે. વનમાં અને જનમાં છુપાના હૃદયના હૈયામાં અનેક ઉમળકાઓ, ઉત્સાહ, પ્રેમની લાગણીઓ ઉદ્ભવે છે. વસંત એ ઈશ્વરનું અમૂલ્ય વરદાન છે. વસંત આપણને ઋતુ આપી છે. પ્રકૃતિ આપણ મનુષ્યને ચેતન તત્વ બનાવવા માટે, વધારે સ્ફૂર્તિલો બનાવવા માટે, વધારે તાજગીસભર બનાવવા માટે, આખી જીવસૃષ્ટિને આખી પલ્લવિત પુષ્પિત કરી અનેક સુંદરતા બક્ષવા માટે આ વસંત બનાવી છે, વસંત ઋતુ બનાવે છે. દોસ્તો, ઋતુઓ જો ન હોત તો કલ્પના કરો કેવું જીવન હોત. વસંત ઈશ્વરનું અમૂલ્ય વરદાન છે. આ ઋતુમાં જ વસંત પંચમી આવે છે. મા સરસ્વતીની પૂજાની અર્ચવાની વસંત પંચમી. દોસ્તો, આ વસંત પંચમી છે ને, એ વસંત પંચમી દરમિયાન જ વિદેશી સંસ્કૃતિમાં વેલેન્ટાઇન ડે ને બધું આવે છે. એ વસંતનું મહત્ત્વ છે. આપણે વસંત પંચમીની ઉજવણી કરવી જોઈએ. આપણે ભારતીય સંસ્કૃતિનું મહત્ત્વ જાળવવું જોઈએ. હોળી, ધૂળેટી જેવા અનેક તહેવારો ધામધૂમથી ઉજવે છે. વસંતમાં ભ્રમણ કરવું સ્વાસ્થ્ય. વસંત ઋતુમાં ચારે તરફ પ્રકૃતિમાં ફરવું. દોસ્તો, પ્રકૃતિના લીલા લીલા ઘાસમાં જો ખુલ્લા પગે તમે ફરો, તમારી આંખોમાં અનેક દ્રષ્ટિ આવી જાય છે. આંખોના નંબર જતા રહે છે. કહેવાનો મતલબ, એ ઝાકળ બિંદુઓમાં, પ્રકૃતિના કણ કણમાં ચેતન તત્વ છે અને વસંતમાં ભ્રમણ કરવું એ સ્વાસ્થ્યપ્રદ છે. વસંતનું પ્રાકૃતિક સૌંદર્ય ગામડામાં વધુ જોવા મળે છે. પ્રકૃતિ જો નિહાળવી હોય તો ગામડામાં જવું પડે. તમે સાંભળ્યું હશે ગીત, "ખોરી તેરા ગાંવ બડા પ્યારા, મેં તો ગયા મારા આકે યહાં રે." એ ગામડાનું વસંતનું પ્રકૃતિ સૌંદર્ય ગામડામાં વધુ જોવા મળે છે. વધારે ગરમી નહીં, નહીં વધારે ઠંડી, પણ એક સુંદર અને આહલાદક વાતાવરણ અહીંયા આ ઋતુમાં ઊભું થાય છે. વૃક્ષો વસંત ઋતુ બેસતા વર્ષે નવા પર્ણો ધારણ કરે છે. જે વસંત ઋતુ છે એ આ વર્ષે નવા નવા પાંદડા, નવી નવી કૂપણો ફૂટે છે. સરસ મજાની લાલ લાલ કૂપણ ફૂટે, પછી એમાંથી તાજી તાજી કૂપણ ફૂટે અને પછી સરસ મજાના નવા તરો તાજા પર્ણો દોસ્તો ચારે તરફ ખીલી ઉઠે છે. મલ્યા નીલોની પીંછીને રંગો ફૂલોના લઈ દોરી રહ્યું છે કોણ આ નકશા વસંતના? મલ્યા નીલોની, મલય અનિલ, મલય પર્વત પરથી આવતી સુગંધિત હવાની વાત કરે છે કવિ. મલ્યા નીલોની પીંછી લઈ અને આ રંગો ફૂલોના લઈ આ દોરી રહ્યું છે નકશા વસંતના. ચારે તરફ પ્રકૃતિનું જે ચિત્ર દર્શા જાય છે ને, એનો સર્જનહાર, એનો મોટો મહાન ચિત્રકાર કુદરત છે, ભગવાન છે. તો વસંત ઋતુના બેસતા વર્ષે નવા નવા પર્ણો આવે છે અને ચારે તરફ વસંતના નકશા દેખાઈ રહ્યા છે. ઉદ્યાનમાં, ઉપવનમાં ગુલાબ, ચંપો ને જુઈ અને મોગરાનું ચારે તરફ સામ્રાજ્ય જોવા મળે છે. વિવિધ ફૂલોનો રસ લેનારા ભમરા પોતાના ગુંજનથી વાતાવરણને ગજાવી મૂકે છે. વિવિધ ફૂલોના રસ લેનારા જે ભમરાઓ હોય છે, ભમરે ને ખિલાયા ફૂલ, ફૂલ તો લે ગયા રાજકુમાર. રાજકુમાર મતલબ ભમરો એ ફૂલનો પરાગરજ લેવા માટે ત્યાં ફરતો હોય છે અને પરાગરસ લઈને ઉડી જાય છે. એમ એ ભમરો, ફૂલો, પતંગિયાઓ અને એનું વાતાવરણથી ચાલુ આખું વાતાવરણ મગમગતું સુંદર સુંદર સોડમ ખુશ્બુથી મહેકતું મહેકતું થઈ જાય છે. વસંતનો વૈભવ માનવીઓને મન પર અજબ કામણ કરે છે. મનમાં અનેક મસ્તી અને ઉત્સાહ અને ઉમંગ અને ઉલ્લાસ હૈયે હિલોળા લે છે અને અબીલ ગુલાલથી વસંતને વધાવે છે. વસંતને માણસ વધાવે છે. વસંત પંચમીની પૂજા કરે છે, મા સરસ્વતીની પૂજા થાય છે અને આખો વસંતોત્સવ ઉજવાય છે દોસ્તો. આ યૌવનની સરિતા, યૌવનની નદી, ખલખલ વહેતી નદી એટલે વસંત. આનંદ, ઉમંગ, ઉલ્લાસ, સંગીત, ગીત, નૃત્ય, સુગંધ અને સૌંદર્યનો ખજાનો એટલે વસંત. અને અંતે વસંતના વૈભવ માટેની પંક્તિઓ છે, કવિએ લખી છે કે ઉડે છે ઠેર ઠેર ફુવારાઓ રંગના, મને થાય છે કે ડૂબી મરીએ વસંતમાં. ઉડે છે ઠેર ઠેર ફુવારાઓ રંગના, મને થાય છે કે ડૂબી મરીએ વસંતમાં. કંટક ક્યાંથી હોય અનુભવ વસંતનો, કંટક ક્યાંથી હોય અનુભવ વસંતનો, ફૂલો જ માત્ર પી શકે આસવ વસંતનો. આસવ મતલબ સોમરસની વાત કરી છે. આસવ ઉડે છે ઠેર ઠેર ફુવારો રંગના, મને થાય છે કે ડૂબી મરીએ વસંતમાં. કંટક ક્યાંથી હોય વસંતનો અનુભવ વસંતનો, ફૂલો જ માત્ર પી શકે આસવ વસંત. કવિશ્રી કલાપીએ પણ આમાં લખ્યું છે, જ્યાં જ્યાં નજર મારી ફરે યાદે ભરી ત્યાં આપની. જ્યાં જ્યાં નજર ફરે ત્યાં ત્યાં આપણી દ્રષ્ટિમાં આ સૃષ્ટિનો વૈભવ દોસ્તો દેખાય છે. આશા રાખું છું કે આપને આજે સમજાયો હશે અને આ નિબંધ તમે મુદ્દાઓને આધારે, આ મુદ્દાઓ છે એના આધારે તમારા શબ્દોમાં લખી લેજો નિબંધની નોટબુકમાં અથવા તો નિબંધનો પાઠ બનાવીને. આશા રાખું છું બીજા નિબંધો પર તમે લખતા રહેશો. બીજા નિબંધો પણ આપણે શરૂઆત કરીશું અને લખવાનો જે થાય એ લખતા રહેજો. ના સમજ પડે તો પૂછજો. ધન્યવાદ.